ઋષભદેવજી મહારાજ પોતાના સંતાનોના જે ઉપદેશ આપે છે, આ ઉપદેશ નિવૃત્તિના સમયમાં સંતાનોને મા બાપ આપે એના માટેની કથા છે. ભૂલી ન જતા. મહત સેવામ દ્વાર માહુર વિમુક્તે. મહાપુરુષોના ચરણારવિંદની સેવા એ સ્વર્ગનું દ્વાર ખોલાવે છે. બીજું, જિંદગીમાં કુસંગ એ નરકનું દ્વાર ખોલાવે છે. મા બાપ સંતાનોને મહાપુરુષની સેવાનું પ્રણ આપે કે સંતોની સેવા કરજો. મહાપુરુષોને, બ્રાહ્મણોને જુઓ તો પગે લાગજો. મારે આજે તમને એટલું જ કહેવું, તમે જુઓ આ વ્રજમાં આવ્યા છો, વ્રજના સંતોય જ્યારે પ્રણામ કરે ને કોઈને, તો એ સંતોય સામેવાળા માણસને પંચાંગ પ્રણામ કરે છે. તમને બધાને મારે એ જ કહેવું છે, વારે વારે મેં કહ્યું છે, આજ પુનઃ એકવાર કહું છું કે ક્યારેય પણ મહાપુરુષોને પગે લાગવાનો સમય આવે ને તો પંચાંગ પ્રણામ કરવા, અને ભગવાનને પ્રણામ કરવાનો સમય આવે તો દંડવત પ્રણામ કરવા જોઈએ. ઠાકોરજીને દંડવત કરવા જોઈએ. ભલે એક જ કરો પણ એક દંડવત કરજો ભગવાનને. અને મહાપુરુષોને પગે લાગીએ તો પંચાંગ. આપણે તો